હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં તો આપણે બધું સરસ મજાનું વાળી અને પોતું પણ મારી દીધું છે અને સિરાવી પણ લીધું છે. મારા બેન એલ્પા ફરજા બહાર ઢોર પણ ફેરવી નાખ્યા છે. જો અહીં અંદર બાંધ્યા હતા તો અલ્પા બહાર સરસ મજાના ફેરવી નાખ્યા છે અને નીણ પણ અત્યારમાં નાખી દીધી છે. અને અત્યારમાં મહાદેવે મંદિર છે ને આ ગીત વાગે છે, તો મારી બેનની બધા વિયાઈ જશે વાડીએ. તો આપણે જવાનું છે, કપા વીણવાનો છે. ઘણો ખરો કપા વીણાઈ ગયો છે, તો હજી એક વણામણ જેટલો બાકી છે. અત્યારમાં તો ઘણા વહેલા હાર ઉઠી અને બધું કામકાજ પૂરું કરી અને પછી આપણે વાડીએ કપા વીણવા જવાનું છે. તો જલ્દી જલ્દી બધા ઉઠી જાય. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો ટ્રેક્ટરમાં જવાનું છે, તો હમણાં જવા દઈશું. તો હવે આપણે આવી જશે વાડીએ. તો આ બધા આયલા જાય છે કપા વીણવા, તમે જોઈ રહ્યા છો. ચાર સા જાય તો કપા ઘણો ખરો વીણાઈ જાય. અને મારા કાકાનું લેલ પાછો હલર આવ્યું છે, તમે જોઈ રહ્યા છો. તો હમણાં માંડવી કાઢવાની છે, તો મારા કાકાની માંડવી પણ કાઢી નાખશે. આપણે તો કપા વીણવાનો છે. અને અત્યારમાં જો સૂરજ દાદા પણ ઉગી જશે, ઉગી જશે સૂરજ દાદા. અને આ બધા જો કપા વીણવા જાય છે, તો આપણે પણ જઈએ છીએ. તો એક વાળા છે વીણવાનું, તો હમણે આજ તો કંઈ વીણાય નહીં, બે ત્રણ દી થાય. અને આ બધે જો મારા પપ્પાએ દાંતી હાંકી હતી, તો માંડવી પણ ક્યાંક ક્યાંક નીકળે છે. પહેલાં તો આપણે કપા વીણી નાખવી અને પછી મગફળી વીણશું. તો આપણે કપા વીણવા મળવી. તો તમે જોઈ રહ્યા છો, આ બધા જો કપા વીણવા મળ્યા છે અને અમારા સંજયભાઈ બધાને પાછળ રહી ગયા છે, કાંઈ બહુ કપા વીણતા નથી, નકર રેડું કરે છે. અને આ બધા જો કપા વીણી રહ્યા છે. આપણે બધાને હારે છે. અમારા દક્ષાબેન જો હાલ આગળ થઈ ગયા છે. આ બધા કપા વીણવાના છે. અમારા સંજયભાઈ જો ધીમે ધીમે વીણા કરે છે, બધા એક એક સા લે છે. તો આપણે વીણવા મળી, જલ્દીથી વીણાય છે કપા. થઈ જશે. તો મારી બેન ભાત લેવા ગઈ છે ને આપણે જો ઠેલી પણ આખી ભરાઈ ગઈ છે ને આ બધા જો ઠેલીને હાલ્યા જાય છે, તમે જોઈ રહ્યા છો. તો દક્ષબેન વાડીએ ભાત લઈને વી આવ્યા છે. તો આપણે માંડવી કોર ખાલી પડ્યું છે, તો એ ગાડી ઠલવવાની છે, તો ઠેલવી નાખીએ. અને ભાત પણ હવે વાડીએ આવી ગયું છે, તો જમવાનું છે, તો હવે જમી લેવી. પહેલાં તો આપણે ઠેલું ઠેલવી નાખીએ અને પછી જમી લઈશું. તો બધા જો કપા વીણવા મળ્યા છે, બધા જો હાલ્યા આવે છે, બધા એક સામા ચડી ગયા છે અને પવન પણ બહુ જ છે. તો આ બધા જો કપા વીણે છે અને તડકો પણ બહુ થઈ જશે. તો આપણે કપા વીણવાનો છે, તો વીણવા મળવી. અને તવડી પણ બહુ જ ગયો છે. તો હવે જો દી આથમી ગયો છે, તો આપણે ઘરે જવાનું છે અને ગાડી પણ આપણે જો લારીમાં મૂકી દીધી છે અને આપણે સંજયભાઈની બધા તો બેસી ગયા છે. અને તમે જો વાતાવરણ જોઈ રહ્યા છો, તો આ બધા જો હાલ્યા આવે છે. હવે તો આપણે બેસીને જવા દેવાનું છે ઘરે. અને હાલ બાજુમાં જો માંડવી કાઢી હતી, તો પાલાના ઢગલા પર તમે જોઈ રહ્યા છો, બગલા છે નકરા.
તો 5 ગાડી થઈ ગઈ છે, તો હવે આપણે ઘરે જવાનું છે, તો જવા દેવી ને પછી ઘરે જઈને રસોઈને એવું બનાવવાનું છે, તો રસોઈને એવું પણ બનાવી નાખશું. તો આપણે જો વાડી આવી ગયા, વાડીથી ઘરે આવી આવ્યા છે, તો આપણે રસોઈ બનાવવાની છે. તો આપણે તો સા બનાવી છે, સરસ મજાનો ગેસ ઉપર ચા ચડે છે. મારી બેન રોટલા વણવા ગઈ છે અને મારી બેને મોટી બેન એક ઘરે હતી એટલે શાક એને બનાવી નાખ્યું છે. તો આપણે શાક બની જાય એટલે પછી હમણાં રસોઈ પણ બની જાય, પછી આપણે જમી લઈશું. જમવા બેસી ગયા છે અને જમવામાં તો છે ગુલાબ છટી બનાવી છે અને આમાં જો રોટલા ને એવું બધું છે અને આમાં છે શાક ને આમાં છે છાશ, આમાં શાક છે અને આ કીટલીમાં જો છાશ છે. તો હવે આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટ કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.